નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો અર્થ છે કે હું ભગવાન કૃષ્ણને નમન કરું છું. આ મંત્રનો જાપ ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. એક નહીં પરંતુ અનેક લાભ આ મંત્રના છે. અહીં વિગતવાર માહિતી અને મંત્રનું મહત્વ જણાવવામાં આવ્યું છે. આ મંત્ર ભગવાન વિષ્ણુને સમર્પિત છે, જે મુક્તિ મંત્ર તરીકે ઓળખાય છે. આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિની મનોકામનાઓ પૂર્ણ થઈ શકે છે. જો તમે દરરોજ આ ખાસ મંત્રનો જાપ કરો છો તો જીવનમાંથી નકારાત્મકતા દૂર થવા લાગે છે અને તેની જગ્યાએ સકારાત્મક ઉર્જા આવે છે. એવું માનવામાં આવે છે કે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો નિયમિત જાપ કરવાથી વ્યક્તિ જીવનના અવરોધોમાંથી મુક્તિ મેળવી શકે છે. આ મંત્રનો સાચા મનથી જાપ કરવાથી વ્યક્તિ ભગવાન વિષ્ણુની કૃપા મેળવી શકે છે. આવી સ્થિતિમાં વ્યક્તિના બગડેલા કામ સુધરવા લાગે છે. એવું માનવામાં આવે છે કે આ મંત્રનો નિયમિત જાપ કરવાથી વ્યક્તિની અંદરનો અહંકાર દૂર થવા લાગે છે. તેના બદલે વ્યક્તિની અંદર ભક્તિ અને શ્રદ્ધાની લાગણી આવવા લાગે છે. જો તમે આ મંત્રનો જાપ કરો છો તો તે જીવનમાંથી તમામ પ્રકારના આધ્યાત્મિક અવરોધોને દૂર કરી શકે છે તેમજ જીવનમાં ખુશીઓ આવવા લાગે છે.